એમના હસ્તે કરવામાં આવ્યું એ બદલ હું ગુજરાત સરકાર વતી એમનો આભાર વ્યક્ત કરું છું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત નથાભાઈ પટેલ, માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી ધાનેરા, શ્રી બળવંતભાઈ રાવ, પૂર્વ પ્રમુખ શ્રી નગરપાલિકા, ઈશ્વરભાઈ પટેલ, રાજકીય આગેવાન, હરીશભાઈ રાજપૂત એ પણ રાજકીય આગેવાન છે, દિનેશભાઈ પટેલ કોંગ્રેસના પ્રમુખ છે, સોરી માફ કરજો મને, અને દિનેશભાઈ પટેલ પણ કોંગ્રેસના પ્રમુખ છે, ખેંગારભાઈ દેસાઈ સામાજિક આગેવાન છે, આશાબેન પણ પૂર્વ પ્રમુખ છે, જોઈતાભાઈ દેસાઈ. અને ખાસ કે મને મારી આ ધાનેરામાં પાંચમી વિઝિટ છે, એટલે ધાનેરાની જનતા માટે અહીંયા લાઇબ્રેરી શરૂ કરવા માટે સંજયભાઈએ ખૂબ સહકાર આપ્યો. ભલે માનનીય ધારાસભ્યશ્રીના નામે સહકાર આપ્યો, પણ એમનો પણ આ પ્રસંગે હું ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે મને જેટલી પણ અગવડતા જ્યાં પણ ઊભી થઈ છે ત્યાં એમણે ખૂબ આખો દિવસ મારી સાથે રોકાય. હું પણ આખો દિવસ અહીંયા વિસ્તારમાં હોઉં અને એમણે દરેક ક્ષેત્રમાં મને ભલે સરકારી કામ હોય, પ્રાઇવેટ કામ હોય, તો પણ એમણે ખૂબ મદદ કરી છે. એટલે ધારાસભ્ય વતી પણ હું એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું સરકાર તરફથી કે એમણે મને ખૂબ સહકાર આપ્યો સરકારને, અને આ એક સરસ લાઇબ્રેરીનું આયોજન કર્યું છે. અને આ વિસ્તારના બધા જ માણસો, બધી જ પ્રકારના, બધી જ વયના માણસો આ લાઇબ્રેરીનો ખૂબ વિકાસ કરીએ અને બધા જ લાભ લે એવી મારી સરકાર વતી આપને અપીલ છે. એટલે આપના બાળકો પણ આ લાઇબ્રેરીનો ઉપયોગ કરે, આપ પણ આ લાઇબ્રેરીના સભ્ય થાઓ અને આ લાઇબ્રેરીના પુસ્તકોનો વધુમાં વધુ ઉપયોગ કરી પુસ્તકોને સાચા મિત્ર બનાવી વાંચનથી જ માણસને સદવિચાર આવે, વાંચનથી જ સદવિચાર આવે, સદવિચારથી જ સદવ્યવહાર બને અને સદવ્યવહારથી સદવર્તન ઊભું થાય છે. એટલે આ જીવનમાં ખૂબ વાંચન એ ખૂબ જરૂરી છે. અને આ વિસ્તારની સતત ચિંતા કરનાર ધારાસભ્ય શ્રી આવીને એમ જ કહે કે મને આ જોઈશે, એટલે અધિકારીઓ પણ થોડા વિસ્મા આવીએ, અમે પણ થોડા માનનીય ધારાસભ્ય શ્રી છે એટલે ક્યાંક નિયમમાં બાંધછોડ કરીને પણ એ વિસ્તારને એ સગવડતા સરકાર તરફથી ઊભી થાય એવા સતત આ વિસ્તારની ચિંતા કરનાર માનનીય ધારાસભ્યને હું સરકાર વતી પણ એમનો આભાર વ્યક્ત કરું છું કે આ જનતાનું જે પણ ચિંતા કરી છે અને જનતા માટે જે વ્યવસ્થા ઊભી કરી છે એમાં ખૂબ સિંહ ફાળો છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આ લાઇબ્રેરીનો બધા જ પ્રકારના, બધા જ વર્ગના, બધા જ વ્યક્તિઓ આનો ઉપયોગ કરશે અને બધા જ લાભ લેશે એવો હું વિશ્વાસ રાખું છું. આ લાઇબ્રેરીમાં કોઈ પણ વ્યવસ્થાની જરૂરિયાત હોય, માન્ય ધારાસભ્ય શ્રી પણ સૂચન કરશે અને આપ જનતા તરીકે પણ અહીંયા મારા સ્ટાફને સૂચન કરશો તો એનો અમલ કરવાની પણ સરકાર વતી હું ખાતરી આપું છું. એટલે આ લાઇબ્રેરીનો બને એટલો ઉપયોગ કરવાનો છે અને મોબાઈલ આ લાઇબ્રેરીમાં પ્રતિબંધિત છે. એટલે મોબાઈલના ઉપયોગ માટે આપને જે પણ વાત કરવી હોય એ લાઇબ્રેરીની બહાર જઈને કરવાની રહેશે. અહીંયા બાકીની જો સુવિધાઓ વધઘટ હશે એ સુવિધાઓ પણ પૂરી કરવામાં આવશે, સરકાર તરફથી પણ કરશું. માન્ય ધારાસભ્યને પણ હું વિનંતી કરીશ કે સાહેબ, ક્યાંક નાની મોટી અમને અગવડતા હોય તો લાઇબ્રેરીનું કામ છે, આ પ્રજાનું કામ છે, આપને આશીર્વાદ લેવાનું કામ છે, એટલે આપ પણ અમને મદદરૂપ થશો એવી હું ચોક્કસ આશા રાખું છું. અને બધા જ પ્રકારની સુવિધાઓ અહીંયા ઊભી કરીશું આપણે. અને ધાનેરાની પ્રજાને કોઈ પણ અગવડતા નહીં ઊભી થાય એવી જે પણ અગવડતા હશે એમાં આપણે સગવડતા ઊભી કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે અને માનનીય ધારાસભ્ય પણ કટિબદ્ધ છે. એટલે આપણી બધાની સુખાકારી, ધારાસભ્યશ્રી એવું કહે કે મારો વિસ્તાર સુખાકારીમાં હોવો જોઈએ, જેટલી શક્ય હશે એટલી સુખાકારી ઊભી કરવા માટે હું સરકાર તરફથી વ્યવસ્થા કરવા માટે પણ ખાતરી આપું છું. અને બધાની વ્યવસ્થા થાય અને સુખાકારી દરેક વ્યક્તિ બને એવું માનનીય ધારાસભ્યશ્રી પણ વિચારે છે અને ખૂબ આ વિસ્તારની ચિંતા કરે છે. એટલે સરકાર પણ એમાં સરકાર 100% સહભાગી બની અને બધાની સુખાકારી થાય એવા પ્રયાસો ચોક્કસ કરીશું. Thank you. અને અત્યારે આટલી સંખ્યામાં ઉપસ્થિત થયા એટલે મેં સંજયભાઈને કીધું હતું, મેં કીધું માનનીય ધારાસભ્યશ્રી આવે છે એટલે 10, 15, 20 માણસો ભેગા કરજો, કારણ કે હું એકલો ના હોઉં કે ગાંધીનગરથી મારો 400 સ્ટાફ હોય એવું ના બને. એટલે કે એ ચિંતા.